નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આપનામાંથી ઘણા લોકોએ એમને પ્રશ્ન કર્યો હતો કે ઉત્તરાયણ ક્યારે છે, 14 જાન્યુઆરી કે 15 જાન્યુઆરી? ઘણા લોકો 14 તારીખે કહે છે, ઘણા લોકો 15 તારીખે કહે છે. તો ઉત્તરાયણ ક્યારે મનાવવાની છે તથા ઉત્તરાયણના દિવસે જે દાન પુણ્ય કરવાનું હોય તે ક્યારે કરવાનું છે તથા તેનો સમય શું છે, કયા સમયમાં કરીએ તો દાન પુણ્યનું વધુ ફળ મળે અને કમૂરતા ક્યારે ઉતરે છે, આવા અનેક પ્રશ્નો અમને પૂછવામાં આવ્યા હતા. તો તેનો ઉત્તર અમે આ વિડીયોમાં આપવાના છીએ કે જેથી લોકોને આ સિવાય બીજા લોકોને પણ પ્રશ્ન હોય તો તે લોકોને પણ આ પ્રશ્નોનો ઉત્તર મળી જાય. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો મિત્રો, સામાન્ય રીતે મકર સંક્રાંતિનો તહેવાર એ તારીખ પ્રમાણે ઉજવવામાં આવે છે, એટલે કે 14 જાન્યુઆરીએ હંમેશા મકર સંક્રાંતિ ઉજવવામાં આવે છે. આ સિવાય જે આપણા હિન્દુ ધર્મના બાકીના વ્રત તહેવાર હોય તે તિથિ પ્રમાણે ઉજવવામાં આવતા હોય છે. તો આ વર્ષે થોડી અલગ ઘટના બની રહી છે. સૂર્યનારાયણ દેવ મકર રાશિમાં પ્રવેશ 15 તારીખે વહેલી સવારે 2:45 વાગે કરે છે, એટલે કે 14 તારીખની જે મોડી રાત હોય તે 2:45 મકર રાશિમાં પ્રવેશ કરે છે. એટલા માટે 15 તારીખે મકર સંક્રાંતિ ઉજવવામાં આવશે. એટલે કે 15 તારીખે માત્ર દાનપુણ્ય કરવાનું રહેશે, જ્યારે 14 તારીખે પતંગોત્સવ ઉજવવામાં આવશે. કેમ કે જ્યારે સૂર્ય ધન રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરી જાય ત્યાર પછી જ દાન પુણ્ય કરવાનું હોય છે અને 14 તારીખે સૂર્ય ધન રાશિમાં હશે, જ્યારે 15 તારીખે સૂર્યનો મકર રાશિમાં પ્રવેશ થઈ ગયો હશે, એટલા માટે 15 તારીખે દાનપુણ્યનું કાર્ય કરવામાં આવશે. તો અહીંયા હવે બીજો પ્રશ્ન ઊભો થાય કે જો 15 તારીખે દાન પુણ્ય કરવાનું છે તો તેનો સમય શું છે? તો મિત્રો, 15 જાન્યુઆરી 2024ને સોમવારે પુણ્યકાળનો સમય સવારે સૂર્યોદયથી શરૂ કરીને સાંજે સૂર્યાસ્ત સમય સુધીનો છે. આ સમયગાળામાં આપ કોઈ પણ સમયે દાન પુણ્ય કરી શકો છો, પરંતુ આ સમયમાં જે મહાપુણ્યકાળ કહેવાય ને તેનો સમય છે સવારે સૂર્યોદયથી લઈને સવારે 9 વાગ્યા સુધીનો, એટલે કે સૂર્યોદય લગભગ 7, 7:30 થતો હોય છે. તો ત્યારથી લઈને 9 વાગ્યા સુધીનો જે સમય છે તે સમયમાં જો દાન કરવામાં આવે છે તો તેનું મહાપુણ્ય ફળ મળે છે. પરંતુ એવું જરૂરી નથી કે 9 વાગ્યા સુધી જ કરો, આપ એ પછી પણ દાન પુણ્યનું કાર્ય કરી શકો છો. ઘણા લોકો ચોઘડિયા મુજબ પણ દાન પુણ્ય કરતા હોય છે, તો તેના મુજબ પણ હું આપને જણાવી દઉં કે કયા સમયે આપે દાન પુણ્ય કરવાનું રહેશે.
તો 15 તારીખે સૌ પ્રથમ ચોઘડિયું અમૃત જ છે કે જે 9 વાગ્યા સુધીનું રહેવાનું છે કે જે સમયમાં આપ દાન પુણ્ય કરી શકો છો. ત્યાર પછી કાળ છે કે જે અશુભ ચોઘડિયું છે અને ત્યાર પછી ફરી શુભ ચોઘડિયું આવે છે કે જે 10:15થી લઈને 11 વાગ્યાને 38 મિનિટ સુધી રહેવાનું છે. આ સમયગાળામાં પણ આપ દાન પુણ્યનું કાર્ય કરી શકો છો. અને ત્યાર પછી રોગ અને ઉદ્વેગ આવે છે કે જે અશુભ ચોઘડિયા છે અને ત્યાર પછી ફરી બપોરે 2 વાગ્યાને 20 મિનિટથી સાંજે 8 વાગ્યા સુધી સારા ચોઘડિયા છે કે જેમાં ચલ, લાભ, અમૃત અને ચલ આ રીતે શુભ ચોઘડિયા છે કે જે સમયમાં આપ દાન પુણ્ય કરી શકો છો. પરંતુ સાંજે સૂર્યાસ્ત સમય પહેલાં દાન પુણ્યનું કાર્ય કરી લ્યો તો વધુ ઉત્તમ છે. કદાચ કોઈ કારણોસર કોઈ એવા સંજોગો હોય તો આપ સૂર્યાસ્ત પછી કરવું પડે એમ હોય તો સૂર્યાસ્ત પછી પણ કરી શકાય, પરંતુ પ્રયત્ન કરવાનો કે સૂર્યાસ્ત પહેલાં જ આપણે દાન પુણ્ય કરી લઈએ. અને હા, જો આપને નિત્ય ઘર બેઠા અનેક સ્થળોના દર્શન કરવા હોય તો વોટ્સએપમાં અમારું ગ્રુપ છે કે જેમાં અમે દર્શન કરાવીએ છીએ. તો તે ગ્રુપમાં જોડાવા માટે અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર આપ અમને જય શ્રી કૃષ્ણ લખીને મોકલી આપજો, એટલે આપને અમારા ગ્રુપની લિંક મળી જશે અને એમાં જોઈન થઈ જશો, એટલે આપ પણ ઘર બેઠા દર્શનનો લાભો લઈ શકશો. તો હવે ફરી પાછો એક પ્રશ્ન એવો ઊભો થાય કે દાનપુણ્યનો સમય તો જણાવી દીધો, તો હવે દાનપુણ્ય કઈ વસ્તુનું કરવું? તો મિત્રો, તેમાં આવે છે ખાસ કરીને ખીચડીનું દાન, કે જેમાં 5 દાન કે 7 દાનની ખીચડી બનાવવામાં આવે છે અને જો તેનું દાન કરવામાં આવે છે અથવા તો ગરીબ જરૂરિયાતમંદ લોકોને ખવડાવવામાં આવે છે તો તે વિશેષ બને છે. તેનાથી જો તે વ્યક્તિને શનિદોષ હોય તો તેમાંથી પણ તેને મુક્તિ મળે છે. ત્યાર પછી બીજું આવે છે તલનું દાન, કે જેના વિશે આપણે સૌ લોકો જાણીએ છીએ કે તલનું દાન મકર સંક્રાંતિ પર કેટલું વિશેષ છે. ત્યાર પછી આવે છે કપડાનું દાન, કે જે પણ આપ કરી શકો છો, પરંતુ ધ્યાન એટલું રાખવાનું કે જે આપણા પહેરેલા કપડાં હોય, આપણા જૂના કપડાં હોય તેનું દાન ન કરવું. નવા કપડાં લઈને જ તેનું દાન કરવું, તો જ તેનું ફળ મળશે. ત્યાર પછી આપ ઘીનું પણ દાન કરી શકો છો, કેમ કે ઘીનો સંબંધ ગુરુ અને સૂર્યથી જોડાયેલો છે. ઉત્તરાયણનો પર્વ પણ સૂર્ય સાથે જ જોડાયેલો છે, એટલે જો આપણે આ દિવસે ઘીનું દાન કરીએ છીએ તો આપણા કરિયરમાં એટલે કે આપણા કાર્યક્ષેત્રમાં તે આપણને લાભ આપે છે અને ભૌતિક સુખની પણ પ્રાપ્તિ થાય છે. અને ગોળનું દાન પણ કરી શકાય છે કે જે બૃહસ્પતિદેવ અને ભગવાન વિષ્ણુને અતિ પ્રિય છે. આ દિવસે જો ગોળનું દાન કરીએ છીએ તો શનિ, ગુરુ અને સૂર્યનો દોષ હોય તો તે દૂર થાય છે.
તો આ 5 વસ્તુનું દાન મેં આપ સૌ લોકોને જણાવ્યું કે જે મેન 5 વસ્તુ છે. એવું જરૂરી નથી કે માત્ર આ 5 વસ્તુનું જ દાન કરી શકાય. આપની યથાશક્તિ ક્ષમતા પ્રમાણે આપ કોઈ પણ વસ્તુનું દાન કોઈ પણ વ્યક્તિને કરી શકો છો, પરંતુ ધ્યાન એટલું રાખવાનું કે જે વ્યક્તિને આપણે દાન આપીએ છીએ તે વ્યક્તિ દાનને લાયક છે કે નહીં. સુપાત્ર વ્યક્તિને, જે વ્યક્તિને જરૂરિયાત હોય, જે વસ્તુનું દાન કરીએ છીએ તે વ્યક્તિ તેની કદર કરે છે કે નહીં, તે વ્યક્તિને ખાસ તેની જરૂર છે કે નહીં, તે વ્યક્તિને જો દાન કરવામાં આવે છે તો આપણું દીધેલું દાન લેખે લાગે છે. જેમ કે ઉદાહરણ લઈએ કે કોઈ સુપ્રસિદ્ધ બ્રાહ્મણ છે, ખૂબ જ ધનવાન બ્રાહ્મણ છે, તેને લોકો હજારો લાખો રૂપિયાનું દાન કરતા હોય, ખીચડી આપતા હોય, કપડાં આપતા હોય, અન્ય ઘણી બધી વસ્તુ દાન કરતા હોય, અને તેની બાજુમાં જ બીજો એક ગરીબ બ્રાહ્મણ છે કે જેને 2 ટાઈમ પૂરતું ભોજન પણ મળતું ન હોય, તો આ સમયે જે ગરીબ બ્રાહ્મણ છે તેને દાન કરવું વધુ ઉત્તમ રહેશે. જ્યારે આપણે તે ગરીબ બ્રાહ્મણને દાન આપીએ છીએ, અથવા તો તે કદાચ બ્રાહ્મણ પણ ન હોય, કોઈ ગરીબ વ્યક્તિ હોય કે જેને ખરેખર રીતે કોઈ વસ્તુની જરૂર છે, તો તેને જો આપણે આ દિવસે દાન કરીએ છીએ, વસ્તુ આપીએ છીએ, તો તે આપણને જરૂર વિશેષ ફળની પ્રાપ્તિ કરાવે છે. અને હા, બીજી વાત એ પણ કે આ દિવસે સ્નાન કરવાનું પણ વિશેષ મહત્ત્વ છે કે જેમાં ગંગા સ્નાન ઉત્તમ માનવામાં આવ્યું છે. તો હવે આપ એવું કહેશો કે ભાઈ, અમે ગંગા સ્નાન કરવા આ દિવસે કેવી રીતે જઈ શકીએ? તો મિત્રો, તેનો પણ એક ઉપાય જણાવું. આપ ઘર બેઠા ગંગા સ્નાન કર્યા સમાન પુણ્યફળ મેળવી શકશો કે જેના માટે આપે શું કરવાનું? જ્યારે આપ સ્નાન કરવા બેસો છો ત્યારે આપણા ઘરમાં ગંગાજળ તો હોય જ, તો હથેળીમાં ગંગાજળ લેવાનું અને 7 વખત ગંગાજીનું નામ લેવાનું અને ત્યાર પછી તે જળ આપણું જે સ્નાન કરવાનું પાણી હોય તેની સાથે ઉમેરી દેવાનું. અને જો તે પાણીથી પછી સ્નાન કરવામાં આવે છે તો તે આપણે ગંગામાં નાહ્યા સમાન જ ગણાય છે અને તે સમાન જ તે પુણ્ય આપે છે. એટલે આપ ઘર બેઠા પણ આ રીતે ગંગા સ્નાનનું ફળ મેળવી શકો છો. તો મિત્રો, આશા છે કે આ વિડીયોમાં મેં આપ સૌ લોકોને જે પણ માહિતી આપી છે તેની આપને હવે સંપૂર્ણ જાણકારી મળી ગઈ હશે, સમજાઈ ગયું હશે. તો આના પછીના નેક્સ્ટ વિડીયોમાં હવે એ વાત કરીશું કે આપણે આપણી યથાશક્તિ પ્રમાણે તો દાન કરતા હોઈએ છીએ, પરંતુ જો આપણે આપણી રાશિ પ્રમાણે દાન કરવું હોય તો શું કરવું, કેવી રીતે કરવું તે આપણે જાણીશું. તો જો આપણે રાશિ પ્રમાણે દાન કરવું હોય તો તે વિડીયો જરૂરથી જોજો. અને આ ઉપરાંત આપણે ઉત્તરાયણની પૌરાણિક કથા પણ સાંભળીશું. શા માટે ઉત્તરાયણને મકર સંક્રાંતિ ઉજવવામાં આવે છે તથા આ દિવસનો મહાત્મય કથા પણ સાંભળીશું. તો તે વિડીયો પણ આપ અમારી સાથે નિહાળજો, આપને તે પણ જરૂર પસંદ આવશે.
તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.